પ્રકરણ 10, ઘમંડની હાર અને એક નવો પડકાર. નવરંગ રેસિડેન્સીની સફળતાએ અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટમાં એક મોટો ધમાકો કર્યો હતો. આ સફળતાએ માત્ર અભયની કંપનીનું નામ જ નહીં, પરંતુ તેના પરિવારનું ગૌરવ પણ પાછું અપાવ્યું હતું. બીજી બાજુ પટેલ ટાવર્સની નિષ્ફળતાએ રાકેશ પટેલના ઘમંડને તોડી નાખ્યો હતો. રાકેશ પટેલ તેની ઓફિસમાં બેઠા હતા. તેમના ચહેરા પર ગુસ્સો અને શરમ સ્પષ્ટ દેખાતી હતી. તેમના પુત્રો મોહિત અને પાર્થ પણ ચિંતામાં હતા. મોહિતે કહ્યું, "પપ્પા, આ અભયે આપણને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. આપણી પ્રતિષ્ઠા ખરાબ થઈ રહી છે અને આપણે નવા પ્રોજેક્ટ પણ મળી રહ્યા નથી." રાકેશ પટેલને ક્રોધ આવ્યો. "હું આ છોકરાને છોડીશ નહીં. તેણે મારી સાથે આ રમત રમી છે. હું તેને બતાવીશ કે ગામડાનો છોકરો શહેરના મોટા બિલ્ડર સામે ટકી શકતો નથી." રાકેશ પટેલે પોતાની જૂની યુક્તિઓનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. તેણે અભયના પ્રોજેક્ટ પર ખોટા આક્ષેપો લગાવ્યા અને મીડિયામાં તેના વિશે ખોટી વાતો ફેલાવી. તેણે સરકારી અધિકારીઓ પર દબાણ લાવીને અભયના પ્રોજેક્ટને રોકવાનો પણ પ્રયાસ કર્યો. પરંતુ અભય આ બધું જાણતો હતો. તેણે તેની યોજના તૈયાર રાખી હતી. બીજી બાજુ અભય તેના ગામના પરિવાર સાથે ફોન પર વાત કરી રહ્યો હતો. તેના પપ્પા નરેન્દ્રભાઈ ખૂબ ખુશ હતા. "બેટા, તે જે નવું ઘર બનાવડાવ્યું છે ને, તે ખૂબ જ સુંદર છે. હવે આપણે શાંતિથી રહી શકીએ છીએ. હવે તું તારું ધ્યાન રાખજે, તને કોઈ તકલીફ ન થવી જોઈએ." અભયે તેના પપ્પાને કહ્યું, "પપ્પા, તમે ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ." પ્રિય મિત્રો, જો તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટમાં અવશ્ય જણાવો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અભય જાણતો હતો કે રાકેશ પટેલ હવે ગુસ્સામાં કંઈ પણ કરી શકે છે. તેણે હર્ષિલ સાથે મળીને એક નવી વ્યૂહરચના બનાવી. તેઓએ રાકેશ પટેલની ખરાબ પ્રતિષ્ઠાનો ઉપયોગ કરીને માર્કેટમાં વધુ સારો દેખાવ કરવાનો નિર્ણય લીધો. તેમણે માર્કેટિંગ કેમ્પેન શરૂ કર્યું, જેમાં ગુણવત્તા અને પ્રમાણિકતા પર ભાર મૂકવામાં આવ્યો. આ કેમ્પેનનો સીધો ઇશારો રાકેશ પટેલ તરફ હતો, જેણે લોકોને સમજાવ્યું કે અભયની કંપની વધુ વિશ્વસનીય છે.
રાકેશ પટેલને તેના ધંધામાં નુકસાન થતાં તે ખૂબ જ ગુસ્સે થયો. તેણે હવે કાયદાકીય રસ્તો અપનાવવાનું નક્કી કર્યું. તેણે અમદાવાદના સૌથી મોંઘા વકીલને હાયર કર્યો અને અભયના તમામ પ્રોજેક્ટ પર ખોટા કેસ દાખલ કરવાનું શરૂ કર્યું. તેણે અભયની કંપની શક્તિ કન્સ્ટ્રક્શન પર નબળી ગુણવત્તાનો માલ વાપરવાનો અને સરકારી નિયમોનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો. આ ખોટા આરોપોના કારણે અભયના પ્રોજેક્ટ પર કામ ધીમું થયું. સરકારી અધિકારીઓએ તપાસ શરૂ કરી અને અભયને કચેરીમાં વારંવાર બોલાવવામાં આવ્યો. આ સમયગાળા દરમિયાન અભયે તેના કામ પર વધુ ધ્યાન આપ્યું. તે જાણતો હતો કે રાકેશ પટેલનો ઉદ્દેશ તેને કાયદાકીય મુશ્કેલીઓમાં ફસાવવાનો હતો. એક દિવસ અભય તેના વકીલ સાથે બેઠો હતો. વકીલે કહ્યું, અભય, રાકેશ પટેલ ખૂબ શક્તિશાળી છે. તે સરકારી અધિકારીઓ પર દબાણ લાવી રહ્યો છે. આપણે આ કેસ જીતવા માટે વધુ મહેનત કરવી પડશે. અભયે શાંતિથી જવાબ આપ્યો, હું જાણું છું કે તે શું કરી રહ્યો છે. તે કાયદાનો ઉપયોગ કરીને મને હરાવવા માંગે છે, પણ હું તેને બતાવીશ કે કાયદાનો ઉપયોગ ન્યાય માટે થાય છે, અન્યાય માટે નહીં. આ પડકારનો સામનો કરવા માટે અભયે એક નવી યોજના બનાવી. તેણે તેના તમામ પ્રોજેક્ટનું ઓડિટ કરાવ્યું અને તેના તમામ કાયદાકીય દસ્તાવેજો એકઠા કર્યા. તેણે મીડિયાને આમંત્રણ આપ્યું અને તેમને કહ્યું કે રાકેશ પટેલ તેના પર ખોટા આરોપો લગાવી રહ્યો છે. તેણે મીડિયાને તેના પ્રોજેક્ટ પર થયેલી તપાસ વિશે પણ જણાવ્યું. આ પગલાંથી અભયે રાકેશ પટેલના ખોટા આરોપોનો પર્દાફાશ કર્યો. રાકેશ પટેલે અભયને કાયદાકીય જાળમાં ફસાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. અભયે તેની સામે બુદ્ધિ અને પ્રમાણિકતાનો ઉપયોગ કર્યો. તેણે તમામ દસ્તાવેજો, પુરાવાઓ અને તેની કંપનીની ગુણવત્તા વિશેના તમામ રેકોર્ડ્સ મીડિયા અને સરકારી અધિકારીઓ સમક્ષ રજૂ કર્યા. આ ઘટનાના કારણે રાકેશ પટેલ પ્રતિષ્ઠાનો મોટો ફરક પડ્યો. લોકો હવે તેને એક અપ્રમાણિક અને સ્વાર્થી બિલ્ડર તરીકે જોવા લાગ્યા. રાકેશ પટેલ તેના પુત્રો સાથે ઓફિસમાં હતા. તેમના ચહેરા પર ગુસ્સો અને હતાશા સ્પષ્ટ દેખાતી હતી. મોહિતે કહ્યું, પપ્પા, માર્કેટમાં આપણું કોઈ માન નથી રહ્યું. આપણા પ્રોજેક્ટ અટકી ગયા છે. રાકેશ પટેલે ક્રોધથી કહ્યું, હું આ અભયને છોડીશ નહીં. તેણે મારા ધંધાને નુકસાન પહોંચાડ્યું છે ને, હવે હું તેને બતાવીશ કે મારી તાકાત કેટલી છે. હું કોઈ પણ ભોગે તેને હરાવીશ.
બીજી બાજુ અભય તેની જીતથી ખૂબ જ ખુશ હતો, પરંતુ તે જાણતો હતો કે આ તો માત્ર શરૂઆત હતી. રાકેશ પટેલને હરાવવાનો તેનો હેતુ હજુ પણ પૂરો નહોતો થયો. અભયે મનોમન નક્કી કર્યું કે હવે સમય આવી ગયો છે કે તે તેના પરિવારને બધી વાસ્તવિકતા જણાવે, પરંતુ તે પહેલા તેને રાકેશ પટેલના તેના કર્મોની સજા આપવી હતી. એક દિવસ અભયે તેના પપ્પા નરેન્દ્રભાઈ સાથે ફોન પર વાત કરી. પપ્પા, હવે હું તમને અને મમ્મીને અમદાવાદ બોલાવવા માંગુ છું. તમે હવે અહીં આવી જાઓ. નરેન્દ્રભાઈ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. અભય, અમે અહીં ખુશ છીએ. અમે અહીં રહીએ છીએ અને અમે તને જોવામાં ખુશ છીએ. અભયે કહ્યું, પપ્પા, તમે અહીં આવી જશો તો હું તમને એક સરપ્રાઈઝ આપીશ. અભયે તેના પપ્પાને અમદાવાદમાં બોલાવવાનું નક્કી કર્યું. તે જાણતો હતો કે તેના પરિવારને વાસ્તવિકતા જણાવવા માટે આ સૌથી સારો સમય હતો, પરંતુ તેને ખબર ન હતી કે રાકેશ પટેલ હવે કંઈ પણ કરી શકે છે. હવે અભય તેના મમ્મી પપ્પાને શું સરપ્રાઈઝ આપવા માંગે છે અને રાકેશ પટેલ હવે નવી રીતે શું ચાલ રમે છે તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં. ત્યાં સુધી ક્રમશઃ.